નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભારતની પ્રથમ શિક્ષિકા માતો શ્રી સાવિત્રીબાઈ જ્યોતિરાવ ફૂલેની 193મી જન્મજયંતી, ભીમા કોરેગાંવ 206મો શૌર્ય દિવસની કોસાડ અમરોલી ખાતે ઉજવણી થઈ. ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ, સમતા નવયુવક મંડળ, સમતા મહિલા મંડળ સુરત શહેર દ્વારા કરુણા શાંતિ બુદ્ધ વિહાર કોસાડ ખાતે ઉત્રાણ ગામના માજી સરપંચ માનનીય અભયસિંહ બારડના અધ્યક્ષપદે મુખ્ય મહેમાન પદે સેવાભાવી બિલ્ડર માનનીય નિલેશભાઈ જાદવ, બૌદ્ધ સમાજ અગ્રણી, ગુજરાત લઘુમતી બોર્ડના માજી સદસ્ય માનનીય આપ્પા સાહેબ કાશીનાથ સિરસાઠ, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદના અગ્રણી માન્ય આર.કે. સોનવણેની ઉપસ્થિતિમાં સ્ત્રીઓને શિક્ષણના હિમાયતી માતોશ્રી સાવિત્રીબાઈ જ્યોતિરાવ ફૂલેની 193મી જન્મજયંતી તેમજ ભીમા કોરેગાંવ 206મો શૌર્ય દિવસની ઉજવણી પ્રસંગે નિવૃત્ત સુરત મહાનગરપાલિકાના ગુમાસ્તા ડિપાર્ટમેન્ટ ઓડિટર માનનીય યોગેશભાઈ સુરતીનું શાલ, શિલ્ડ, પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના મુખ્ય આમંત્રિત મહેમાન પદે Central Bank SC ST Union chairman માન્ય નાનુભાઈ પરમાર, વીર મેઘ માયા ભવન વેડ રોડ અગ્રણી વિજયભાઈ રૂપવટે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન સમતા નવયુવક મંડળ, ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ સુરત શહેર અધ્યક્ષ દિલીપ કે સિરસાઠે કર્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા, જેમાં 160 વર્ષ પહેલાં સ્ત્રીઓને શિક્ષણથી વંચિત રાખવામાં આવ્યા હતા, જે સમયે મહાત્મા જ્યોતિરાવ ફૂલે, માતોશ્રી સાવિત્રીબાઈ ફૂલે પ્રથમ વિધાયક ખોલી અનેક અપમાનો સહન કરી સ્ત્રીઓને શિક્ષણની શરૂઆત કરી હતી. બહુજન મહાપુરુષોએ કરેલા ત્યાગ બલિદાનને નજર સામે રાખી સમાજ હિતના કાર્યો કરવા અનુરોધ કર્યો હતો. ભીમા કોરેગાંવ શૌર્ય દિવસે થયેલ ઇતિહાસ યુદ્ધમાં 500 વીર સૈનિકોને અભિવાદન કર્યો હતો. બુદ્ધવંદના, ધમ્મવંદના કરી સલામી અર્પિત કરી હતી. કાર્યક્રમ સફળ બનાવવા ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ અગ્રણીઓ અનિલ પાન પાટીલ, ઉદ્ધવ બાગલે, રાધેશ્યામ ગૌતમ, રિંકુભાઈ જોશી, દિનેશ ગૌતમ, સુખદેવ વાનખેડે, ગૌતમ જાદવ, ગૌતમ સુરવાડે, રાજુ શિગારે, સંધપાલ ધુરંધર, મનોહર ઠીવરે, સંજય પવાર, સુરેશ આખાડે, અન્ય ભીમ સૈનિક ઉપસ્થિત રહ્યા હતા.
જી સર.
મારું નામ નિલેશ જાદવ છે. હું આજનો જે આ કાર્યક્રમ છે, જે ભારતીય બૌદ્ધ સમાજ વિકાસ પરિષદ, સમતા નવયુવક મંડળ, સમતા મહિલા મંડળ દ્વારા જે આયોજિત છે, એ ભારતના પ્રથમ શિક્ષિકા જે આપણે કહી શકીએ છીએ, જે સાવિત્રીબેન, સાવિત્રી માતા ફૂલે, એમની 193મી જન્મ જયંતિ નિમિત્તેનો આ કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમ જે સુરતના અમરોલી વિસ્તારના કોસાડ આવાસમાં જે છે ત્યાં થઈ રહ્યો છે, ત્યાં થયો છે. અને મને મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપ્યું છે અને આ કાર્યક્રમના ભાગરૂપે હું અહીં આવ્યો છું.
શું મેસેજ આપશો?
મેસેજમાં એક જ આપીશ કે આ જેટલા પણ અમે અહીંયા જે ભેગા થયા છે, મને પણ જે બોલાવવામાં આવ્યો છે, તો હું એમ જ કહીશ કે આપણે જે બાબા સાહેબે જે આપણને ઉપદેશ આપ્યા છે, એમના જીવનના જે મંત્ર હતા કે ભાઈ મહિલાઓનો આર્થિક વિકાસ, સામાજિક રીતે વિકાસ એમનો થવો જોઈએ, તો એના માટેના જે કાર્યક્રમો આપણે કરી તો રહ્યા છે, પણ આ કાર્યક્રમો કર્યા પછી ખરેખર મહિલાઓ માટે આપણે ખરેખર શું કાર્યક્રમ, બીજી જે એક્ટિવિટી કરીએ છીએ એ જરૂરી છે અને થવી જોઈએ. ફક્ત ને ફક્ત કાર્યક્રમ કર્યા પછી આપણે એકબીજાના ઘરે ચાલ્યા જઈએ છીએ એમ નહીં, કે આ કાર્યક્રમ થકી આપણે ખરેખર મહિલાઓ માટે કંઈક પ્રગતિ થાય એવા પણ પગલાં લેવા જોઈએ. આ મારો એક સંદેશ છે, મેસેજ છે ને અપીલ છે.